ખરેખર આ કૂતરો નહીં ઊંઘવા દે, કર ચોહે આઈ જાય. એટલે આ તારી આ અડધી રાતે કોણ હશે? જોવું પડશે મારે. ચોજે લાકડી મારી. એટલે આ તારી નક્કી ચોર જ લાગે. ટોકો ફરવા દે છે. એ ભાઈ, એ કોણ હે ભાઈ તું? નક્કી ચોર જ લાગે, મને ફોન કરવા દે ફરી. હવે અરે જાગી રહ્યા તો સારી વાત. ખરેખર ફોન નહીં ઉપાડતા. હેલો, એટલે હું અડધી રાતે જાગી રહ્યા ખુઈ ગયા તમે? અરે હુઈ ના જાઓ, ચોર આયા ચોર. હોવે માર ઘર આગળ થઈને નીકળે. હા, એ બાજુ જ આવે. હ હોવે હું લાકડી લઈને આવો, તમે તાર તમે એક જાગો ઉભા થો. સારું સારું હેર જાણો પાતો જાજે. હવે મને મફાજી કરી દે દે. એ જાગી રહ્યા તો સારી વાત હે. અલ્યા તારી ઉપાડશે કે નહીં હવે આએ? હેલો, અલ્યા શું કરો?
હા, આ વાકણ ચૂલો હળગાય તો તાપે બેઠા બેઠા.
તાપોક રોટલા કરો તારે.
અત્યારે રોટલા ના હોય. કેટલા વાગ્યા ખબર હે તમને?
અલ્યા હું કઉ ખબર હે, માર ઘર આગળ થઈને હાલત ચોર નીકળ્યા.
હા હા, તે હું આગળ જ છું, તાપુ પણ હોય નહીં નીકળ્યા હજુ તો.
એટલે આગળ એટલે તમારે ઘરે નહીં આવતા કોઈ, મને કઈ નહીં જેવું.
તો પછી આગળ આવે તમે કે આગળ ચોર આવે તો હું મારું ઘરે આવે ને.
એટલે એટલે મેં ચેણા ફોન કર્યો હો, ચેણા પણ કર્યો ને તેરે આગળ જાગ્યા. તમે એક તૈયાર રહેજો હો, લાકડી લઈને હું અહીં નીકળું.
અરે હું તો મોટું આડું લઈને બેસી રહ્યો ચૂલો.
આડું નહીં યાર રાખવાનું, ધોકો રાખજો, આડું નહીં કરવાનું. એ તો બીજા રસ્તે નીકળી જાય આડું કરશો તો.
અલે આડું નહીં, આડું આડું મોટું રંજીયું આવે ને એ લઈને બેસી રહ્યો હું.
અલ્યા રાજુ નહીં, તમે લાકડી તૈયાર રાખો, હું આવું જ છું યાર. એકડા ડેકા ચોર ના આવી જાવ જેટલા જ્યો આજ મેલું તો નહીં, એના પગ ઊંડે ભાજી નાખું. ચો ખબર હે લ્યા કના ગોમમાં આવ્યો તું ખબર? હા ડોશીને થઈ ગયો.
આ ખરેખર ગફુરભાઈ અડધી રાતે ફોન કરીને ઉઠાડે કે ચોર આયા. ચોરનું પૂછવું નહીં આવે, ખાલી બીવાઈમાં ફોન કરી દે મને.
કૂતરો ઊંઘવા દેતા નહીં કે ગફુરભાઈ ઊંઘવા દેતા નહીં? આ ગફુરભાઈ બીવો જ છે કૂતરા પહેલા નહીં, એટલે મને હવે ધોકો લઈને જ બે આવવા દે, કૂતરો નહીં ઊંઘવા દે. ના કૂતરાને કે આવો તમે, આ તમને પાર દઉં કે નહીં?
ગફુરભાઈ ફોન આવ્યો તો કે ચોર આવ્યો ચોર. કશી ચોરે ના આવે, કોઈ ના આવે. આ તો બાર વાગે, આ તો સારું કર્યું મારે બે વિયાની બે હીરો હોય કર અને આ થઈને તો કોઈ નીકળ્યું નહીં.
એ મફાજી,
અરે આ બે ચો થઈને આવ્યો તું?
હે, આ ફોન ચાલુ તું
ચો જ્યો તો? હા, તો બે હતા ને તો આપવું હોય તો.
અને તો બધા હું જાગી રહ્યા.
અલે આર્ય ભ્યા વિયા બા તઈ ડોશી કે હું ઊંઘું ને તો તમે બે આવો, ભ્યાની પેલી ભ્યાની વાર રાખી.
અલે આ તાર ડોશી તો ચોકન જાગતી છે.
અલે તું બે ને હું વાત કરું, ભ્યાસ વિયા એક નહીં?
કયો? ઓવા,
તો ડોશીએ મને કીધું હ કે ભાઈ બે આવો વાર રાખો કૂતરોની કે.
હા, એટલે તમે વર રાખવાની
એટલે આ ડોશી આખો દાડો થાકી હે ને તો કે હું તો ઊંઘું, તમે વાર રાખો કે ભ્યાસની હોય.
એવું હતું?
અને ગફુરભાઈ ફોન આવ્યો તો હમણાં, તો એમ કહેતા કે ચોર આયા ચોર.
હા, એટલે મોર હતા ના આવે યાર.
એટલે આ મોર નાય, ચોર ચોર હોવા.
ચોર ચોકન આયા?
એ કે પેલા છોકરા ઉપર આવે ને એ વાત થઈ હતી મને તો.
હે,
પેલા છોકરા નહીં લઈ જતા ચોર.
ઓવા,
એ અત્યારે ફોન આવ્યો તો યાર તમે હું આ બેસી રહ્યો પણ
તે હું શેતરમાં આ તો કોઈ ચોરે ને કે મોરે નહીં.
હું કહું ખબર હા, અરે આ ડોશીએ ચોક વાપર્યો છે કે જ્યાં છોકરા તો બહાર ના કાઢતા મુક ચમ કે અમુક ગામમાં તો છોકરો ઉપાડી જાય રાતે.
હા, એ મફાજી, આપણા ગામમાં હાના ચોર આવે?
હા ચમ તે હા તે આપણે જ ચોર જેવા ને આપણા ગામમાં આવે ને.
આપણે ચોર જેવા હાન.
આ તો ગફુર ભા મને હોય બેસી રહ્યો તો ને ડોશીએ એમ કીધું તું કે તમે હોય વાર રાખો ને.
હા,
ગફુર ભાનો ફોન આવ્યો કે મેં વળી હડતો યાત્રા હોય બાર્યો. હા
તો મુએ બેહું.
હા તે બે આવો તાર તમે હોય ખર.
આ ક્યાં ચોર આવે? હ,
હા તે પાવડો હમો રાખજો. હા કદાચ બસ કપો રાખો.
આ નહીં,
જો આડું છે એવડું મોટું લઈને બેસી રહ્યો હું.
અલે આ ખાડું ના લાવવાનું હોય એમાં.
એટલે ખાડું નહીં, લાકડું લાકડું આ નહીં જોતા, લાકડું મોટું.
આ જુઓ, હા, એ આડું ક્યાં કે
અને હું વાયુ તે જોતો અત્યારે કહું વાયા એમ સારું હેડતા.
ઘઉં આયા. હા, ઓ પાણી ચાલુ તું. હા, બેહું હોય.
હા બે હતું તાર.
ખરેખર ચો નાહી ગયો? બે મિનિટ ખાલી ફોન કરવાનો એમાં તો આ શિખર ચો નાહી ગયો. પણ તું ચો જયે? આજ આખું ગોમ ફરું પણ તારા પગ વાગ્યા વગર તો ના મેલું લે. ચો જ્યો? હવે આ રસ્તે જ્યો છે કે આ રસ્તે? આ રસ્તે તો વાંધો નહીં, જ્યાં ભા ઊંઘ્યા આ રસ્તે જવા દે મને. એ ભાઈ, એ ઉભો રે લે. ચો જાય? આ મફાજી, આ પકડજો. એ મફાજી પકડ, આ બટ્ટી, એ બટ્ટી પકડજો.
એ બે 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 બે.
ઉભા ઉભા, આ બત્તી પકડો.
અરે મફાજી ભેગી જઈ.
લે પ્યાનાય ચોર ચોર
આગળ આગળ.
એ ચોર નહીં લેવું.
આ મોર તો આવ્યો.
મોર નહીં, ચોર ચોર.
એ તમે વાને
મેલ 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 મેલ.
અરે અરે ને કેટલા હેલે આવા તો ચોર.
હા
અરે મારા ગામમાં ચોરી કરે, મારા ગામમાં ચોરી કરે તું.
કાકા,
એક કામ કરો મફાજી,
કાકા, હું ચોર નહીં પણ.
હા
દોયરું લેતા આવો, દોયરું. આ ચોર.
અલે
શું કરો?
અરે આ એ હું ચોર નહીં યાર
અલે એ તો ગફુર પા સાલ હોટેલો ચોર.
કાકા,
હા હોવા
આ
કાકા, નહીં તમે દોયરું લેતા આવો ચોખ્ખી વાને પેલા ઢોબલો બોધે ઢોબલો.
દોયડું લેવા દોયડું આપા ક્યાં ડોસીને ક્યાં છે કે દોયડું આ ચોર પકડે ચોર.
ચોર ને તો હું નહીં જવા દઉં, ગમે તે થાય.
અલે કોણ મને દોર લઉં.
અરે હું ચોર નહીં કાકા.
અલ્યા
હા હા, તું ચોર નહીં મને ખબર હે.
અલ્યા ગફુરભા, હું આને હું કહું કે દોયડું લઈ આવ તો
અમે તો ચકરી ખરા ને, ચકરી ખરા ને એટલે. હા
કાકા,
કે ડોઈ લઈ આવું?
તું બધા કાકા કાકા ના કરે કમ તારા દોત બોત બધું પાડ નાખી લે હું.
તું આને દોયડું દોયડું દોય નહીં દોયડું
દોડું.
ના ના દોયરું એ ત્યાં જ્યાં જગાડી હેરો ઈ બોધે ઢોબલો લે હેરો હેરો.
દોય તે ઈ લઈ લે.
ઓ કાકા, પણ મારી વાત તો બ્રો,
પાવડો લઈ લે, પાવડો પાવડો
હા તું તું ચોર નહીં?
હું ચોર નહીં કાકા. ના
અરે
દે દે દે.
આખો રે તું, આખો રે. આ ચોર નહીં લે, આ ચોર નહીં.
કાકા, હું ચોર નહીં.
હેડ હેડ તું હેડ હેડ
ખરેખર ના ચોરા કે ના ગફુરભાઈ. અને ગફુરભાઈ તો મારે ઊંઘ બગાડી ફોન કરીને હવે ઊંઘે આવતી નહીં. અને એક પેલા સાહેબ વળી ગોદરે બેહી રહી, એના કરતા ગામમાં વાટો મારે, હવે આમાં તો ખબર પડે ચોરા આવ્યા તો જતા રહે. તો જ ફોન સાહેબને ફોન કરવા દે ને પેલા. હેલો સાહેબ, જાગો કે હુઈ જાઓ? હા, જાગતા જશો તો મને ખબર. એ ગોમના ગોદરે બેહી રહ્યા ના કરતા મારા વાહમાં વાટો મારો, ચોર આયા એવું સમાચાર વાપર્યા. એની ના બેહી રહેવાનું હોય. હવે વાટો માર્યો ગામમાં. હા સાહેબ હમણાં આવશે. હવે હવે સાહેબને જોવાનું, ગામ વાળા જોવા.
હેડ. તને તો હું શિક્ષા કરું હોય.
પણ કાકા, હું ચોર નહીં.
અલ્યા ચોર ચોર નહીં બોલે ને કમળા.
અરે ગફુપા,
કાકા વાગે.
હા
આના ઊંચા બધે નેતા ભરપો કરીએ.
અલે એવું નહીં, આવું કે ખબર કે વાના હે ને નેતા હે ને તો હા પગ તો ઊંચા અને માથું નેચું નેતા ભડકો કરવાનું એમ કે તા શું કરવાનું?
હા બોધે ને છે ભરકો કરવાનો. ઓને એ તે ભરકો નહીં, ઓને ડાયરેક્ટ નહીં બાળવાનો યાર, ઓને ને અડધો અડધો મારવાનો.
અડધો
કાકા,
ઓલે તું હેડ જે, તું હેડ.
તે અડધો આજ મારી, અડધો કાલ મારશું.
અમને તો કોઈ પડી જ નહીં લે, અમે ચોર. આખો આખો
વાગે લાકડી વાગે.
મેલો મેલો.
ચોર લે.
લે કાકા, વાગે.
ખરેખર આ ચોરને હું પકડી લાયા, આટલો માર્યો ને તો અમને શરમ જેવી જ નહીં કોઈ.
એ
એ કાકા, વાગે.
અરે હે અરે
એ
શું ભા પોણતમાં ગયા આ કોણ લાયા જો?
આડું આડું બે બે ને તો બે તું ને તો બે ને ને તો બે ને તો બે ને. લાકડી હારી વાગતી, આ નહીં વાગતી.
મેલો મેલો. હા બે ચાર મેલો.
અલે ગફુરભા,
અરે અમારા ગામમાં ચોરી કરે તું, અમારા ગામમાં ચોર.
હા ગફુરભા
મને વાજ્યું, મને વાજ્યું.
અરે રવા દે.
એ ચોરા ચોર ચોર
ના, આ તો મારા કાકા છોકરો, ઓ મારા કાકા છોકરો.
ચોર આ ચોર હે ચોર નહીં કાકા, હું ચોર નહીં.
અરે ચોર બનીને આવ્યો લે.
ઓ બાપા રે, ઓ બા, ઓ બાપા રે,
હા બરોબર, મારો મારો ચોર.
તમે હા તમે કોઈ ગયા હતા, ચોર અમે પકડ્યો, તમે નહીં.
હા ચોર નહીં
નહીં હું કાકા, કાકા હું ચોર નહીં.
કાકા નહીં લ્યા.
મોતામ તો બેહી તું ઉતા
આખરે વાને તો
હાલો ચોર, હું ચોર નહીં,
વાને ખાટલા ના બેહારા યાર.
એમના માં ગફા નહીં નહીં.
વાય બેહારો, પાવરો ના દે, પાવરો નહીં દે.
ચોર નહીં, હું ચોર નહીં કાકા, હું ચોર નહીં
ઓય ભોય બે, ભોય બે.
એટલે તાર ચિયો ચોર હોય કે હું ચોર એવું કે હે?
વાના બાવરીએ બોતે બાવરીએ હે.
કાકા, હું ચોર નહીં.
બાવળીએ નહીં, પેલા મને ગરદા દે, ઊંઘ બગાડી મારી.
ગરદા નહીં વાગે લ્યા. અરે ચોર એમને એમ નહીં બન્યો હોય.
હા, ઊંઘ બગાડી.
કોને ચેટલી માર કાઢી તાન ચોર બન્યો છે ખબર?
હા,
કોને હન બાવો પેલા ધોબલો બોતે ઉઠ વારે બોત. આ શેતને બેતર કરું લાયા લે. અરે
ચોરી લાયા છે, બીજું કોઈ નહીં, ચોરી.
કાકા હુકાતું હશે ને તો લઈને આવતો રેલો.
ઓય ઓય બોતે ધોબલો બોતે. અને આને કરંટ આલો, કરંટ લે ઓને ઉભા.
કાકા હું ચોર નહીં પણ કાકા હું ચોર
હા, ચોર નહીં એવું ના કહે તું, ચોર નહીં એવું ના કહે લે, ના કહે. બોટ ઓય બોતે, ઓય બોતે
કાળી રાતનો કાળી દાઢારો ચોર આવી રહ્યો.
બોધો એટલે બાવરીએ બોચી, બાવરીએ ઓને ઊંધો
કાકા હું ચોર નહીં પણ
બાવળી નહીં, ઓય પેલા બોધો ને પેલા.
બોધે ઊંધો. અરે વાય તો છૂટી જાય હાર્યું એની સાથે.
અરે આપણે ચાર જણા એ શૂટિંગ ચો જા.
લાવજે લાકડી, જો લે મારી લાકડી.
લાકડી તમે તો મેલી ના આયા.
ઉભા રે
લે કાકા મને જવા દે, હું ચોર નહીં.
એ જેના ભા અરે માનતો નહીં ને તો આપણે પંખો બોધે ગોળ ગોળ ફેવરીએ.
હવ
અલ્યા ગોળના ખરાનો માર ના
હા,
એટલે ગોળ નહીં, ગોળ ગોળ પંખો બોધીને ફેવરવાનું હ.
અલ્યા
એવા
અલ્યા ચોર
ઓવા
ઓ કાકા જવા દે, હું ચોર નહીં, ચોર હું નહીં કાકા.
ટાકુણ હ ચોર
મફાજી, આ ચોર નહીં, ચોર તો આપણે હી લે, આપણે હી.
મેલો
કાકા
ચોર નહીં, ચોર નહીં લે તું, ઊભો નહીં રે તો મેં ચોર નહીં.
મારો.
લે જે લાકડી લાવ.
અડધી રાત સુધી ફરતા હોય ગામમાં આર્યા.
આખારે વાના પગ જ હું પાછી તમે રાજો મફાજી, આ ચોર મેં પકડ્યો.
હાલ લ્યો.
ચોર નહીં તું.
કાકા હું ચોર નહીં.
અરે નહીં હજુ.
ઓ કાકા વાજ્યું, કાકા વાજ્યું, કાકા વાજ્યું, પગ પાઈ દો બાપા રે.
અરે વાગવા તો દઈએ. હા, વાગને તા હું થાય, ચોરીઓ કરવી હે લે જો તો છોકરા ઉઠાઈ જવો, ચોરીઓ કરવી હે
કાકા હું ચોર નહીં. આ બાપા
એ કાકા,
કે હું ચોર. એ તું
સાહેબ સાહેબ સાહેબ
ક્યાં ભાજે ચોર હે?
સાહેબ તો યાર.
સાહેબ, સાહેબ હું ચોર નહીં
ઓ ચોર આયરો.
અલે આ સાહેબ તમને હું કેવું યાર, ખરેખર તમે જાગો ખોઈ જાઓ. આ
અલ્યા ઊંઘવા દેતા નહીં મને, ઊંઘવા દે.
આ સાહેબ યાર ચોર પકડ્યો અમે યાર, તમે ચમ અમને મારો?
અરે ચોર હે?
ચોર તો યાર
સાહેબ આ ચોર ચોર.
ક્યાં ભા તમે વાત કરી હતી?
કાકા, હું ચોર નહીં.
અરે ચોર.
હવે આજે ચોર.
તમે યાર ઊંઘો ખોઈ જાઓ યાર, ખબર પડતી નહીં. ત્યાં બાપ પોલીસ કરીને બોલાય.
મેં તો ફોન કર્યો તો
અરે અહીંયા અમને ઊંઘવા દે હતા, ચોર તો આપણે પોસો કરી દો.
ચોર પોસો ના કરે, ચોક મરી જાય ને તો ચોર આપણને બધાને પોસવા
અરે મુआ મરી જાય તો યાર કેટલો છોકરો ઉપર જાય તો
ત્યાં શોકો નહીં ઉપાડી જતા.
તાન.
એ તો હવે ખબર નહીં શું કરે, પણ આપણને હાથમાં જાય.
લાવજો લાકડી લાવજો તમે.
લ્યો લ્યો
અરે હા
સાહેબ, હાલો બે હાલો.
એ કાકા,
ગફુબા, એ ગફુબા, આ સાહેબ આયા.
સાહેબ હું હા સાહેબ જ તાતાનું દેખાતું. એ બેરો હી વાતરો નહીં સાહેબ નહીં ભારતો.
સાહેબ આપડે
આ સાહેબ, આ તમે જ ચોરી કરો બધી?
ચાલ
બધા હું ચોરી કરાવું, હું ચોરી કરાવું.
લે ઓય, તું આમ તો માર કાધા ગણ ઉભો થઈ ગયો હોય
એ પાવરો વાગશે પાવરો, તું બોલે નહીં વધારાનું.
હા ભા, પકડજો બત્તી.
તો નહીં. તો સાહેબ સાહેબ પોલીસ વાળા
સાહેબ આ ચોર
આગાડો કાકા, તમે આગાડો
હોય
એનો એનો સાહેબ કૂટશે.
કાકા, આગાડો તમે.
સાહેબ
એટલે કોરિયા ને
સાહેબ સાહેબ કૂટશે તો જે કૂટવું હશે. સાહેબ મારો તમે તાર
એવી મેલો ચાર પાંચ પગમ
સાહેબ,
ઓ બાપા રે મારો
બોલ, કોણ હ, કોણ હ,
સાહેબ, હું ચોર નહીં.
તમે ના મારે તાર કે
તા કોણ હ?
માર માર શેઠે ઘરમાં કાઢી મેલ્યો.
અલ્યા તને શેઠે નહીં એટલે
ચિયા તારા શેઠ?
પેલા મારા
જા સાહેબ લાવજો મારી જોડે.
તું આ તો યાર,
આખું જતી કે ઘર તમારે.
આપણે ના બોલાય મફત. સાહેબ તમે તાર લઈ જજો, લઈ જવા હોય તો યાર.
એટલે સાહેબ આયા પણ કશું કોઈ નિર્ણય તો કરતા નહીં, હું એમ કહું.
એક તો ઊંઘ બગાડી આપણી તો.
લે યાર, તમે માથા કૂટ મેલો કે
પણ આ ચોર હે યાર, તમે સાહેબો કુ હોય એ ખબર પડતી નહીં યાર.
હા તો તમે
સાહેબ, મારી વાત વાપરો હવે તમે.
સાહેબ
હું ચોર નહીં.
તારા ગામમાં અડધી રાતે તું આવ્યો છો અહીં?
ઓય ચંદુ, ઉભો થા. આ ઊંઘે આ ઉભો થા.
શેઠ, અડધી રાતે તમે શેમ હોય?
આ આ તું હુઈ રહ્યો, તને શરમ નહીં આવતી?
તાર અડધી રાતે શેઠ શું કરું હું તાર?
તું- તું નેકર, મારા ઘેર જોતો જ નહીં તારા. હેડ તું નેકર હેડ.
પણ શેઠ, મારો વાક તો કે તમે એમ એમ છે ત્યાં કાઢી મેલો મને આ ઘેરથી.
તારો હક મારો કોઈ તારું વાપરવું નહીં, તું હેડ જે નેકર હેડ.
પણ શેઠ કહેતા તો પગે પડું, પણ મને હોય રહેવા દે ને. અડધી રાતે હું ચોકન જવું હવે?
અડધી રાતે તારા જે સામાન ભરવાનો હોય ને એ સવારે આવીને ભરી જજે, પણ અત્યારે તું જતો જ રહે, હેડ નેકર.
પણ શેઠ કહેતા હોય તો પગ દબાવ, પણ મને આજનો દાડ રહેવા દે તો કાલ હું જઈ બધા.
ના ના, તું અભિયાલ જ નેકર હેડ.
પણ શેઠ, મારો વાક તો કયો પણ.
હા હક નહીં, મેં લોકોનું બહુ વાપર્યું ન, તું નેકર જે હેડ જે, તારું નહીં વાપરું, તું નેકર હેડ. ઊભો થા ને, એકવાર કીધું ને, હેડ નેકર. અને હવારે સામાન આવીને ભરી દેજે હો.
પણ શેઠ, આજનો દાડ રહેવા દે, રાત હું કાલ જતો રહે.
ના, તું નેહાર એટલે નેહાર હેડ નેકર હેડ નેકર.
તારી આવી બીના બની હતી ને, પણ એ હું ના માનું,
ઓ સાહેબ,
અમે ના મોને સાહેબ મારીએ લાવજો.
લાવ
પણ નહીં માર.
આ સાહેબ ઓને તે મને જબ્બર માર્યો.
ઉપર જ બે મેલું.
મેં કીધું કે હું ચોર નહીં.
અલ્યા તને મારીએ નહીં તાર તને શું કરીએ અમે? હા તને અમે કરે છે સેવા કરીએ.
એ કાકા, અત્યારે હું આને લઈ જઉં છું, કાલો આનો નિર્ણય કરશું આપણે.
એ તમે જે કરો, બાકી ચોર હોય ને તો આપણા જોડે મિલી જજો, કારણ કે આપણે હે ને ગામમાં માથા ભારે મો નહીં એટલે આપણે
કાસકોલી મુઢા જો આ નિર્દોષ ને જો આપણા પર કેસ કરે ને તો આપણા પેલા તળિયો તોડી નાખશે, એટલે તું મારે મને.
કોણ? હા કોને મારે?
ઓય એ ભાઈ, એ તો
મેં જો મારે યાર
તા ચેણા ભા આપણે તડ્યા જ નહીં, આપણે તો બે દરબો તો મેલી
માર.
મને યાર એનો સાહેબ
આર્યો. હું ના પાડતો કહું મારે નહીં, બહુ મારે નહીં.
એ તો આપણો ખબર યાર ચોર એ યાર.
તો કે ચોર હ ચોર, છોકરો ઉપર આવીને તો દે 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 કરતો લાકડી લાકડી.
અરે એ વે ભૂસ્યા કાઢીને આવે યાર, ચોર જેવો લાગે, ચોર જ હશે.
એ જણાભા, હવે હું આને લઈ જઉં.
હવ.
હા, લઈ જાઓ સાહેબ હો.
લઈ જાઓ લઈ જાઓ તમે તાર. અરે ચા બા બત્તી સારી.
એ બત્તી તો લાવો મારી.
હા લઈ જાઓ તમે યાર, જાગતા રહ્યો ને.
તમે હવે હુઈ જાઓ ઘરે જઈને.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.